તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. આજે આપણે તરણેતરના મેળામાં જવાનું છે. જો કે આજનો છેલ્લો દિવસ છે, 2 દિવસ બ્લોગ બનાવવાનો કઈ ટાઈમ મળ્યો નતો, એટલે આજે આપણે બ્લોગ બનાવવાનો છે. ફાઇનલી આપણે આજ રખડવાનું છે અને તમને એન્જોય કરાવવાના છે મેળામાં. જોઈએ કે આજનો છેલ્લો મેળો કેવો છે છેલ્લા દિવસનો. સવારના 10:30 જેવું થઈ ગયું છે, એટલે હવે કેટલા વાગે મેળો પૂરો થાય તો હવે ખબર નહીં, પણ આજનો મેળો આપણે તમને આખે આખો કમ્પ્લીટ બ્લોગ બતાવવાનો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જોઈ કેવી મજા આવે છે. ફાઇનલી અત્યારે આપણે વીજળિયાના રસ્તે પહોંચી ગયા છે. આ જોઈ શકો છો તમે રસ્તો, હું ને મિત્ર બે જઈ હી, તો કન્ટિન્યુ જોતા રહો. તો ફાઇનલી મિત્રો વીજળિયાની ચોકડી આપણે પહોંચી ગયા છે. આ છે આપણે પંપ વીજળિયાનો. હવે અહીંથી મેળો સ્ટાર્ટ તો અહીંથી થઈ જ ગયો છે. મિત્રો તરણેતરના રસ્તે આપણે ગામમાં પહોંચી ગયા છે. આ છે આપણે તરણેતરનો રસ્તો. હવે અહીંથી આપણે ડાયરેક્ટ હવે ગામમાં જવાનું છે અને ગામમાં ત્યાં બાઇક પાર્કિંગ કરી અને પછી મેળામાં આપણે જઈ. તો કન્ટિન્યુ જોતા રહીજો, સ્કીપ કર્યા વગર એને વિડીયો પૂરેપૂરો જોજો. મેળામાં ફૂલ મજા આવવાની છે આજ. અને લાઈક ન કરી તો લાઈક કરી દો, સબસ્ક્રાઇબ જો ન કર્યું હોય વિડીયોમાં પહેલી વાર હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી લીજો. કન્ટિન્યુ મિત્રો બાઇક આપણે હે ને સંબંધીના ઘરે તરણેતર ગામમાં આપણે સંબંધી હે ને બેન હે આપણે અહીંયા કણ બાઇક પાર્કિંગ કરી દીધું છે. અને હવે અહીંથી ફાઇનલી ગામમાંથી આપણે મેળો ચાલુ કરી દીધો છે. અહીંથી ને સ્ટાર્ટ થઈ ગયો, પાર્કિંગ ને બધું છે ને અહીંથી ને ચાલુ થઈ જશે. તો મિત્રો આપણે મેળામાં એન્ટર થઈ ગયા છે. મેન બજારમાં મેન જે રસ્તો રહ્યો ને એ રસ્તામાં જ આપણે એન્ટર થઈ ગયા છે. જોઈ શકો છો તમે પબ્લિક કેટલું છે. છેલ્લો દિવસ છે ને તો એટલો પબ્લિક છે આજે. હવે જોઈએ કે કેટલા વાગ્યા સુધી હાલે છે. ફાઇનલી મિત્રો આપણે બની બજારમાં ગયા છે. ચકડોળ ને બધું અત્યારે તો ગામો છે, હજી તો કોઈ એવું લાગતું નથી કે આજ મેળો બપોર પૂરો થશે, કેમ કે હજી તો ટ્રાફિક એટલું છે, તમે જોઈ શકો છો. ફજત ને બધા રાઈડ ને બધું ચાલુ જ છે, એટલે હજી એવું કઈ લાગતું નથી કે વહેલો મેળો પૂરો થાય છે. જોઈ કે કેટલા વાગ્યા સુધી હાલે છે.
यहाँ से यहाँ से यहाँ से यहाँ से लंबा लंबा से भारी भारी से।
તો ફાઇનલી મિત્રો આપણે મહાકાળી માના મંદિરે ગયા છે. અહીંયા કણે પ્રસાદી ચાલુ છે અને આપણે તો ફાઇનલી ચા જ પીવાનો છે, કેમ કે જમીન આવ્યા છીએ એટલે જો માણસો બધા પ્રસાદી લે છે. તો હવે આપણે ચા પીને પછી જઈએ આપણે મંદિર બાજુ. તો મિત્રો આપણે ત્રિનેશ્વર મંદિરે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા પણ ઘણી બધી ભીડ છે, તમે જોઈ શકો છો. તો આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે આગળ મેળો કન્ટિન્યુ રખડી.
તો મિત્રો, આ છે 52 ગજની ધજા. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ મેળામાં કન્ટિન્યુ કરી. હવે જઈ આપણે એકાદી રાઈડમાં બેસી. મિત્રો, અત્યારે આપણે સ્ટેજ પાસે પહોંચી ગયા છે. સ્ટેજ વાળી બજાર છે. આપણે આ છે જે મેળાની શોભા વધારવા માટે અત્યારે આપણે પહોંચી ગયા છે સ્ટેજ વાળી બજારમાં. તો મિત્રો, આપણે મેન રાઈડ જે જો તો ફજેત ને હુડિયા ને બધું આ હે ને બધું આયા જ છે રાઈડ. એ જગ્યાએ આપણે મેન વીઆઈ જોઈ શકો છો તમે ફજેત ને. અને વિચાર કરીએ કે કઈ રાઈડમાં બેવી. જો કે ભાઈબંધ તો ના જ પાડે કે કેમ નથી બેવું, પણ આપણે એકાદ આમ બેવાનો પ્લાન છે, તો જોયું કે કીમાં બેવાનું થાય.
તો ફાઇનલી મિત્રો, આપણે રસગુલ્લો ખાવા વ્યા છે અને અત્યારે રસગુલ્લો ખાવા બેઠા છે. રસગુલ્લો બની ગયો છે, જોઈ શકો છો તમે. અને હવે રસગુલ્લો ખાઈ લઈ, થોડોક પગ મોકળો થઈ જાય, કેમ કે હાલી હાલીને થાકી ગયા છે ને, એટલે રસગુલ્લો ખાવા બેસી ગયા છે. હવે રસગુલ્લો ખાઈને પછી રખડી આપણે કે હવે ક્યાં ક્યાં જવાનું થાય છે. ભાઈબંધે પણ રસગુલ્લો લઈ લીધો છે. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહો. આપણે રસગુલ્લો ખાઈને કઈ બાજુ જઈ.
મિત્રો, 1 વાગી ગયો છે, રાઈડ બધી બંધ થઈ જશે, જોઈ શકો છો તમે, બધું બંધ થઈ ગયું છે, બધો મેળો વિખાવા માંડ્યો છે. અને અમે હવે ઘર બાજુ, અમે હવે તો ઘર બાજુ નીકળી ગયા છે, કેમ કે હવે બધું હકેલો થવા માંડ્યો છે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, આગળ આપણે જઈ કે શું શું વસ્તુ મળે છે. તો મિત્રો, થોડા ઘણા રમકડા લઈ અને હવે વિયા છે, મેળો થઈ ગયો છે પૂરો, 2 વાગી ગયા છે અને હવે જઈ ઘરે. તો હવે મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. Good bye.